અને તેમના કરેલા કામો લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે પાંચ વિધાનસભા ક્ષેત્રના અલગ અલગ કાર્યકર્તાઓ માટેના સમયની ફાળવણી કરવામાં આવી છે કોઈ પણ કાર્યકર્તા કોઈ પણ સમયે આવી અને પ્રદર્શનને નિહાળી શકે તે પ્રકારનું સુંદર ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું ચિત્ર પ્રદર્શનના ઉદઘાટન પ્રસંગે મેયર પિંકી સોની સાંસદ ડોક્ટર હેમાંગ જોશી શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સાય સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિશ્ર શિક્ષણ સમિતિના ચેરમેન નિશીત દેસાઈ સહિત કાઉન્સિલરો કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચિત્ર પ્રદર્શન તથા તેમના કામોને નિહાળવામાં આવ્યું હતું સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સેવા પખવાડિયા તરીકે સમગ્ર ગુજરાતમાં સમગ્ર ભારત દેશમાં આની ઉજવણી થઈ રહી છે માન્ય મોદી સાહેબના જન્મદિવસથી પૂજ્ય બાપુના જન્મદિવસ સુધીના આ અલગ અલગ પ્રકારના કાર્યક્રમોમાંનો એક આ મહત્વનો કાર્યક્રમ એટલે માન્ય મોદી સાહેબના જન્મ ઉપરની બનાવેલી પ્રદર્શનીનો કાર્યક્રમ જેનું આજે ઉદઘાટન કરવામાં આવ્યું બે દિવસ ચાલનારી આ પ્રદર્શનીમાં વડોદરા શહેરના સૌ કાર્યકર્તાઓ વડોદરા શહેરના સૌ નગરજનો આ કાર્યક્રમમાં ભાગ લઈ શકે એ લોકો પ્રદર્શની નિહાળી શકે સંપૂર્ણ જવાબદારી સેવા પખવાડીની ડૉક્ટર રાજેશભાઈ શાહને એમની ટીમને આપવામાં આવી છે આજના કાર્યક્રમમાં વડોદરાના માન્ય મેયર શ્રીમતી પિંકીબેન અને એમની સમગ્ર ટીમ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી વડોદરાના ધારાસભ્ય માન્ય બાળુભાઈ શુક્લ અને અન્ય સૌ લોકો કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે ત્યારે સવારે નવથી સાંજે છ સુધીની આ જે નિઃશુલ્ક પ્રદર્શની છે એનો લાભ લેવા માટે હું વડોદરાના સૌ નગરજનોને વિનંતી કરું છું આજે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરના સર સયાજીનગર ગૃહ ખાતે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જીવન પ્રસંગોને વણી લેતી એક પ્રદર્શિનું પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે જેના દ્વારા વડોદરા શહેરના સૌ નાગરિકો તથા ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાશ્રીઓને આદરણીય વડાપ્રધાનશ્રીની કાર્યપદ્ધતિની એક અલગ જે અલગ અને અવિરત જે એમની સેવા કાર્યોની શૃંખલાઓ છે એના વિશે પૂર્ણ માહિતી મળી શકે તેમ છે ત્યારે હું આજના દિવસે જે સત્તરમી સપ્ટેમ્બર આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી લઈ અને બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ સુધી આ અલગ અલગ સેવા પખવાડિયા નિમિત્તના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે એમાંનો જે કાર્યક્રમ એટલે આદરણીય વડાપ્રધાન શ્રીના જીવન યાત્રાની બધી જ યાદોને સમાવિષ્ટ કરતી આ પ્રદર્શનીનું આયોજન હું આપ સૌને ખૂબ વિનમ્ર અપીલ કરું છું કે ચોક્કસ આદરણીય વડાપ્રધાનશ્રીની આ પ્રદર્શનીની ચોક્કસ મુલાકાત લઈએ અને એમના કાર્યોની અને એમના યાત્રાને આપણે સૌ નિહાળીએ ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય તથા પ્રદેશ નેતાગીરીના સૂચનથી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી શરૂ થયેલ આ સેવા પખવાડિયા અંતર્ગત આજે માનનીય આપણા વડાપ્રધાન દેશના સર્વાધિક લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબના જીવનને ટાંકતી અને એમાંથી ઘણા બધા જીવન મૂલ્યો કાર્યકર્તા અને વડોદરાના નાગરિકોને પણ શીખવા મળે તેવી એક સુંદર મજાની ફોટો પ્રદર્શનીનું આજે અહીંયા ઉદઘાટન થવા જઈ રહ્યું છે આ ઉદ્ઘાટન પ્રસંગે આપણા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ કોર્પોરેશનના તમામ પદાધિકારીઓ તમામ ધારાસભ્યશ્રીઓ અને તમામ ભારતીય જનતા પાર્ટીના સંગઠન તથા ચૂંટાયેલી પાકના કાર્યકર્તાઓ આજે ઉપસ્થિત રહેવાના છે આ પ્રસંગે હું ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું